હાલેલુયા. જે ઈશ્વર છે, જે પ્રભુ છે, તેમની સ્તુતિ થાવ. સવારની સલામ. Praise the Lord. પ્રભુનું વચન આપણને શીખવાડે છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. હાલેલુયા. Praise the Lord. જો અને સ્પેસિફિક હું ઘણી વાર કહું છું નહીં કે જો, જુઓ, જ્યાંથી વચન શરૂ થાય એમાં કેટલી બધી ખાતરી, પ્રોમિસ અને એક શ્યોરિટી છે કે એવું થયા વગર રહેશે નહીં. Praise the Lord. શેતાનનું કામ છે આપણા જીવનમાં નિરાશા લાવવાનું, દુખી કરવાનું અને એ બાબતો પર પડદો પાડવાનું કે જે બાબતો ઈશ્વરે આપણે માટે સારી કરી છે, નહીં? Hallelujah. Praise the Lord. જે બાબતો ઈશ્વરે આપણા માટે સારી કરી છે એને ન દેખાડતા નકારાત્મક બાબતોનો ઉપયોગ કરીને શેતાન આપણા ઘરમાં, કુટુંબમાં, વ્યક્તિઓમાં અને આપણા આનંદમાં દુઃખનો પેસારો કરે છે. અને માટે હંમેશા પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. જો એક કલાક માટે તમારો જમણો હાથ જો તમે બાંધી દો તો તમે ડાબા હાથથી કામ કમ્ફર્ટેબલ નહીં કરી શકો. ત્યારે તમને ખબર પડશે કે તમારો જમણો હાથ કેટલો ઇમ્પોર્ટન્ટ છે. જો તમારો એક પગ બાંધી દેવામાં આવે તો ખબર પડશે કે ચાલવામાં કેટલી મુશ્કેલી છે. જો તમારી એક આંખ પર પટ્ટી બાંધી દેવામાં આવે તો ખ્યાલ આવશે કે હું એક તરફનું જ જોઈ શકું છું, બીજી તરફ જોવા માટે મારે આખું ગોળ ફરવું પડે છે.
ઘણા બધા એવા આશીર્વાદો છે, વાલા મિત્ર, કે જેની આપણે કદી કલ્પના કરી શકતા નથી. આપણને પ્રભુએ સુરક્ષિત રાખ્યા છે, તંદુરસ્ત રાખ્યા છે. ચોક્કસ કંઈક એવું બને પણ છે તો પણ પ્રભુ એમાંથી સાજાપણું આપનાર ઈશ્વર છે, પ્રભુ છે. હાલેલુયા. હું એક એવા સેવકને ઓળખું છું કે જેના ઘરમાં સેવકને અને એમની દીકરીને બંનેને કેન્સર થયું હતું, પણ આજે બંને પ્રભુમાં તંદુરસ્ત છે. Praise the Lord. Hallelujah. મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, બીમારીઓ, આર્થિક ભીડો બધું જ આવે છે, પણ આપણી દ્રષ્ટિ તેનાથી ઉપર રાખીએ. હાલેલુયા. પ્રભુએ બધું જ આપણા માટે સહન કરી લીધું છે. તેમણે બધા જ પ્રકારના આપણા દર્દને અનુભવ્યા છે. તેઓ ભૂખ પણ જાણે છે. તેમણે અંજીરીને શ્રાપ આપ્યો. થાક પણ અનુભવ્યો છે. કુવા આગળ, યાકૂબના કુવા આગળ સમરૂની સ્ત્રીની વાત લખી છે ત્યાં કે છે એવા ને એવા બેસી ગયા. લાજરસનું મરણ થયું ત્યારે તેઓ રડ્યા. દરેક વાતે પરીક્ષણ પામેલા પ્રભુ આપણું દુઃખ જાણે છે. નાણાંની વાત આવી, પિત્તરને કહ્યું, જઈને ગલ નાખ. ખોરાકને માટે તેમની પાસે ચિંતા લઈને આવવામાં આવી. તેમણે બે માછલી અને પાંચ રોટલીમાંથી 5000 પુરુષોને ઉપરાંત સ્ત્રીઓને ઉપરાંત બાળકોને અને બીજા તેઓ જે તેમના શિષ્ય અને બધા પોતે બધાએ ભરપેટ, ત્યાં ઉપસ્થિત લોકોએ ભરપેટ ખાધું.
તેઓ શું નથી જાણતા? તેઓ તમારા અને મારા વિશે બધું જ જાણે છે. 38 38 વર્ષથી હેરાન થયેલા એ માદાને પ્રભુ એને સાજો કરે છે. દયા કરીને એ રક્તપિતિયાને સાજો કરે છે. હાલેલુયા. બારતીમાઈના દીકરાને તે દેખતો કરે છે. Praise Lord. એક બાપના વાલા દીકરાને શિષ્ય સાજા પણ ના આપી શક્યા, સાજો ન કરી શક્યા, તેમણે તેને સાજો કરીને આપ્યો. એક પ્રસંગમાં આપણે જાણીએ છીએ, કાનાના લગ્ન પ્રસંગમાં કંઈક ખોટ પડી, એ ખોટને પ્રભુએ દૂર કરી દીધી. મિત્રો, એ આજે પણ એ જ તમારા અને મારા પ્રભુ ઈસુ છે અને જે પ્રમાણે યથા યોગ્ય આપણી જરૂરિયાત છે તે પ્રમાણે તેઓ ખચિત કરશે. હાલેલુયા. પ્રભુએ આ પૃથ્વી પર એમના લોકોને તમારા અને મારા માટે રાખ્યા છે અને ઘણી બધી જગ્યાએ દૂતના રૂપમાં તમારા જીવનની અંદર પ્રભુ તેમનો ઉપયોગ કરે છે, તમને સહાય કરે છે, મદદ કરે છે. ખોરાક માટે, નાણાં માટે, કપડાં માટે, ઘર માટે. ગયા વર્ષે મેં કહ્યું હતું, ઇન્સ્યોરન્સ પાસ પપ્પાનું નહોતું થયું, પણ પ્રભુએ એવું બિલ કરી દીધું કે જેને હું આસાનીથી ભરી શક્યો. Praise the Lord. ઘણીવાર પ્રભુ મુશ્કેલીઓ ત્યાં રાખે છે, પણ એ મુશ્કેલી સહન કરવાના માટે પ્રભુ આપણને શક્તિ પણ આપે છે.
Praise the Lord. દુઃખી થયા વગર, હતાશ થયા વગર, નિરાશ થયા વગર આવો આજની આ સુંદર સવારમાં આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એક વાર પ્રભુ, અમે તમારું ભજન કરવાને માટે, સ્તુતિ કરવાને માટે, આરાધના કરવાને માટે આજની આ સુંદર સવારમાં તમારી સમક્ષ અમે નમી શક્યા છે. Thank you પ્રભુ, thank you. આ સુંદર તકનું મૂલ્ય પ્રભુ એટલું બધું છે કે પ્રભુ, અમારા કોઈ સારા કામથી કે કોઈ બીજી એવી બાબતોથી અમે પ્રાપ્ત કરી શકતા નથી, પરંતુ આ તો તમારી નરી દયા છે, નરી કૃપા છે અને નરી કરુણા છે કે જેના લીધે પ્રભુ તમે અમને આ સમય આપ્યો. Thank you પ્રભુ. આજે આખો દિવસ તમે પોતે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી હિંમત અને અમારું બળ બનજો પ્રભુ. પ્રભુ, તમારા સામર્થ્યથી ભરી દેજો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેઓને તમારી જરૂર છે, જેઓ નિરાશ થઈને બેઠેલા છે, દુઃખી છે, હતાશ છે, રડી રહ્યા છે, માંદગીના બિછાના પર છે, ઓપરેશનના ટેબલ પર છે, કેન્સર ડિટેક્ટ થયું છે, ટીબી ડિટેક્ટ થયો છે, એચઆઈવી ડિટેક્ટ થયું છે, ઝેરી તાવ કે અકસ્માત થયો છે, હાડકું તૂટી ગયું છે, ચામડીનો રોગ છે, આંખનો રોગ છે, કાનનો, ગળાનો, ફેફસાનો, પાંસળીનો, કિડનીનો, હૃદયનો, ફેફસાનો અને નાના મોટા મગજનો અને કાનનો, દાંતનો પાયરિયા થયો છે પ્રભુ, જીભમાં કેન્સર થયું છે, જઠરની અંદર પાણી ભરાઈ ગયું છે અને પ્રભુ ઘૂંટણો ઘસાઈ ગયા છે પ્રભુ, હાડકાં ઘસાઈ ગયા છે પ્રભુ, ગાદીઓના મણકા, ગાદી ખરાબ થઈ ગઈ છે પ્રભુ, મણકાઓ ઘસાઈ ગયા છે પ્રભુ. ઉઠવા, બેસવામાં, ચાલવામાં, સુવામાં સખત દર્દ છે પ્રભુ. ઓપરેશનો થયેલા છે સ્પાઇનલ કોર્ડમાંથી પ્રભુ પિતા. બહેનોને માટે પ્રભુ પિતા, પ્રભુ જે મોટા ઓપરેશનો બાળકને માટે કરવામાં આવે છે તેના લીધે તેમને દુઃખ છે પ્રભુ, તમે મદદ કરો પ્રભુ પિતા. બહેનોમાં રહેલા એવા રોગોને દૂર કરો, ભાઈઓમાં એવા રોગોને તમે દૂર કરો પ્રભુ, જે બોલી શકાતા નથી પ્રભુ. ઉંમરને લીધે થતા રોગોને તમે દૂર કરો પ્રભુ. આયુષ્ય પ્રભુ બળના કારણથી જે પણ હોય, પણ પ્રભુ, એ બધા દિવસો તો તમારા આશીર્વાદિત દિવસો છે પ્રભુ. તમારા તરફથી દિવસો એ મળ્યા છે, તો એ દિવસો ફાલતુમાં શૈતાન પ્રભુ બીમારીઓમાં ખાટલામાં પાડીને પ્રભુ એ દિવસોને વેસ્ટ ના કરે પ્રભુ. પણ એ દિવસોમાં પણ પ્રભુ તમારા બાળકો હાલતા ચાલતા રહે પ્રભુ. આ 60 વર્ષ, 65, 70, 80, 85 વર્ષ પ્રભુ પિતા જે કંઈ તમે આપ્યા છે પ્રભુ, એ બધા વર્ષો પ્રભુ બીમારીના લીધે પ્રભુ વ્યર્થ ના જાય પ્રભુ પિતા. પણ એવા દિવસોમાં પણ તેમને ટટ્ટાર જો મળે ચાલવા, બોલવા, ઉઠવામાં, તમારી સુવાર્તા પ્રચાર કરવાના માટે પ્રભુ તેઓને પ્રભુ તમે સક્ષમ બનાવો. નવી પેઢીને ગાઈડ કરવાના માટે પ્રભુ તમે તેમને મજબૂત કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અત્યારે જેઓ ખરાબ માર્ગ પર ચાલ્યા ગયા છે ત્યાંથી તેમને પાછા લાવો. તમને છોડીને ગયા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, પાછા લાવો. લડાઈ ઝઘડા, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર પ્રભુ તમે દૂર કરો પ્રભુ પિતા. હા પ્રભુ, જમીનોમાં પોતાનું નામ, મકાનોમાં પોતાનું નામ અને પ્રભુ જર જવેરાતોમાં પોતાનું નામ પ્રભુ પિતા, જે વિનંતીઓ આવી છે એ પ્રમાણે પ્રભુ તમે તેમાંથી તેમને બહાર કાઢો, કોર્ટ કેસોમાં તેમને જીત અપાવો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ ખાસ કરીને પ્રભુ પિતા, તમે પ્રભુ લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના રસ્તાઓને તમે ખુલ્લા કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્લોટ વેચી શકે, મકાન વેચી શકે પ્રભુ પિતા, અને પ્રભુ પ્લોટ ખરીદી શકે, મકાન ખરીદી શકે, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ, એવું થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ સાથે રહો. મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો. તેમના દુઃખને તમે યાદ રાખજો અને તમે તેમની મુલાકાત લેજો પ્રભુ. અમારી પણ બંને બાબતોને અમે તમારી આગળ ચરણમાં મૂકી દઈએ છીએ. આકાશના દેવ પ્રભુ, જેમ તમે નહેમિયા માટે સાંભળ્યું, યબેસની પ્રાર્થના સાંભળી, એમ પ્રભુ અમારા માટે અને અમારી મિનિસ્ટ્રી માટે અને દરેક સાંભળનાર માટે પ્રભુ તમે કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. તમે છોડાવનાર પ્રભુ છો, અને પ્રભુ, તમે છુટકારો આપનાર પ્રભુ છે અને જ્યાં કંઈ તમારા સેવકો મુશ્કેલીઓમાં છે ત્યાં તમે તેમને મદદ કરજો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. આજે તમારા નામે ઘણા બધા લોકો તમારા પર વિશ્વાસ કરે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. અને ફરીને એકવાર પ્રભુ, અમારી નાની મોટી ભૂલો માફ કરીને પ્રભુ, સાંજના સમયે તમારું ભજન કંઠી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.